યાત્રાધામ અંબાજી ખાતે આજથી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાશે. આ પરિક્રમા બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી ચાલશે, જેમાં પરિક્રમામાં એકાવન શક્તિપીઠના એક જ સમયે એક જ જગ્યાએ ભક્તો દર્શન કરશે અને શક્તિપીઠના સંકુલમાં શક્તિ યજ્ઞ કરવામાં આવશે. તેમજ પરિક્રમા મહોત્સવમાં ભક્તો માટે સાંસ્કૃતિક કાર્યક્રમ સહિત આનંદ ગરબાનું પણ આયોજન કરવામાં આવેલ છે, જે સાંસ્કૃતિક કાર્યક્રમમાં કીર્તિદાન ગઢવી, આદિત્ય ગઢવી, સાઈરામ દવે, કિંજલ દવે ભક્તોને ભક્તિમાં રસબોળ કરશે. આ પરિક્રમામાં કુલ સાતસો ને સાઠ સ્પેશિયલ બસો દરરોજ ભક્તો માટે મૂકવામાં આવશે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.